આ પેટા ચૂંટણીઓ પણ જાહેર થઈ છે. અમારી જે આ આજે પેટા ચૂંટણીઓ બીજી દેશની પણ જાહેર થઈ છે, આપણી પણ જાહેર થઈ છે. મોવડી મંડળનો વિષય છે અને એમાં અમે જ કહ્યું હતું કે કાર્યકર્તાઓનો અવાજ સીધો સાંભળીને મોવડી મંડળ નક્કી કરે. અમે એમાં હસ્તક્ષેપ રાજ્યના નેતાઓનો નહીં રહેવો જોઈએ, આવી જરૂર વાત છે અને હું એને આવકારું છું કે અમારા કોઈ વાલા દવલા હોઈ શકે, બહારથી સિનિયર મોસ્ટ નેતા આવીને કાર્યકર્તાઓની વાત સાંભળે અને એમાં માત્ર એક જિલ્લા પ્રમુખ પૂરતું નથી, જિલ્લાના અંદરના બીજા સક્ષમ નેતાઓની યાદી પણ એ રજૂ કરવાના છે. એટલે કોઈ જિલ્લાનો પ્રમુખ બન્યો હશે, ભવિષ્યમાં કોણ ચૂંટણી લડવા લાયક છે, ભવિષ્યમાં કોણ પ્રદેશનો હોદ્દેદાર બની શકે એમ છે, કોણ ભાજપ સાથે સાંઠગાંઠવાળા છે, એની શું પરિસ્થિતિ છે, ભૌગોલિક પરિસ્થિતિ શું છે, જિલ્લાની રાજકીય પરિસ્થિતિ શું છે, પ્લસ શું છે, માઇનસ શું છે, આ બધો અહેવાલ એક વિસ્તૃત અહેવાલ તૈયાર થશે અને પોટેન્શિયલ એટલે કે સક્ષમ નેતાઓ જિલ્લાના ગ્રાસરૂટ પર કોણ છે અને તમે ટેલેન્ટ હન્ટ એટલે આપણે કહેવાય છે ને કે જે વધારે ટેલેન્ટેડ અથવા સક્ષમ વ્યક્તિઓની શોધ આમાંથી નીકળવાની છે. યોગ્ય સમયે એનો નિર્ણય પણ જાહેર થશે.
વિસાવદરની ચૂંટણી ઘણા સમય પછી કાનૂની અડચણો બાદ જાહેર થઈ છે. વિસાવદરની જનતા માટે ખૂબ આનંદના સમાચાર છે, ગુજરાતના જનતા માટે આનંદના સમાચાર છે. આમ આદમી પાર્ટીએ આપને ખબર હશે કે જે રીતે અમે પહેલાં એક સમિતિ બનાવી હતી માનનીય મનોજ સોરઠિયા મહામંત્રીની અધ્યક્ષતામાં, અને એ સમિતિ વિસાવદરની જનતાને પૂછવા ગઈ હતી અને વિસાવદરની જનતાએ એવું ત્યારે કહેલું અમને કે તમે મજબૂત લીડર આપો, અમે ખમીરવંતી પ્રજા છીએ, ચાપલુસી કરતા નથી, સત્તાની સામે હંમેશા રહ્યા છીએ અને ભાજપે અમારું વારંવાર અપમાન કર્યું છે ધારાસભ્યો ખરીદીને. તમે જુઓ, ધારાસભ્યો ખરીદે, વારંવાર ખરીદે અને લોકોનું અપમાન કરે છે. એટલે વિસાવદરના ખેડૂતો માટે આમ ગોપાલ ઇટાલિયાજીને અમે જાહેર કર્યો છે અને એમણે 160 ગામમાંથી 147 ગામમાં પર્સનલી વિઝિટ કરી લીધી છે, એમની સમસ્યાઓ લખી છે, એમના મુદ્દાઓ લખ્યા છે, એમના મુદ્દાઓ ઉઠાવ્યા છે. અને હું આખા ગુજરાતના ખેડૂતોને પણ વિનંતી કરીશ, કારણ કે આ ગુજરાતના ખેડૂતોની ચૂંટણી છે. આ માત્ર આમ આદમી નથી લડી રહી, આ માત્ર ગોપાલ ઇટાલિયાજી નથી લડી રહ્યા, આ ગુજરાતના ખેડૂતો ચૂંટણી લડી રહ્યા છે. જો ભાજપ વિસાવદર હારશે એટલે ભાજપે ખેડૂતોનું દેવું માફ કરવું પડશે, ભાજપ હારશે એટલે ભાજપે ખેડૂતોને ભાવ આપવા પડશે, ભાજપ હારશે એટલે ખેડૂતોને જે ખાતર અને જે જંતુનાશક દવાઓ છે એ નેનો બટકાવ્યા વગર અને ઓછા ભાવે આપવી પડશે, ભાજપ હારશે એટલે પાક વીમો યોજના ફરીથી ચાલુ કરવી પડશે, ભાજપ હારશે એટલે વિસાવદર સહિત આખા ગુજરાતના ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે. અને ગોપાલ ઇટાલિયાજી જીતશે એટલે ગોપાલ ઇટાલિયાજી ત્યાં વિધાનસભામાં અવાજ મજબૂત ઉઠાવશે, વિધાનસભામાં મજબૂતાઈથી ખેડૂતોનો, વંચિતોનો, ગરીબોનો અવાજ બનશે અને આખી આખી ભાજપને પરચો મળશે કે ભાઈ વિસાવદર અને ખેડૂતો ભાજપના ગુલામ નથી. અમારે ગોપાલ ઇટાલિયાજી ઉમેદવાર છે અને એટલા માટે કે અમે વિસાવદરની જનતાને જ્યારે પૂછ્યું ત્યારે એમણે કીધું કે અમે તમે મજબૂત લીડર આપો, આજે પણ અમે ભાજપને પાડી દઈશું, કારણ કે ભાજપ અમારું વારંવાર અપમાન કરે છે ખરીદીને, એટલે ભાજપમાં જાય નહીં એવા ઉમેદવાર આપો. એટલે ગોપાલ ઇટાલિયાજી સ્વાભાવિક છે. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજીને મેં ગોપાલ ઇટાલિયાજી સાથે વાત કરી, અમારી સમિતિએ એમને લડવા માટે હામી ભરી. અને ગોપાલભાઈ ઇટાલિયા છે એ બે સરકારીઓ નોકરીઓ છોડીને પ્રજાની જનતા માટે ઉતર્યા છે. એટલે તમે જુઓ કે એમણે કોઈ પદ લાલચ કે એની નથી, પરંતુ પ્રજાના કામ થાય એની દાજ છે. ભાજપ જે 30 વર્ષથી લૂંટ ચલાવે છે, વિસાવદરમાં રસ્તા નથી, પાણીની વ્યવસ્થા નથી, ઇકોઝોન લાવી દીધા છે, આ બધી મુદ્દાઓ છે. એ મુદ્દાઓથી લડત ચલાવવા માટે ગોપાલ ઇટાલિયાજી મજબૂત, એવો મજબૂત લીડર ગુજરાતમાં નથી બીજી પાર્ટીઓ પાસે. અમે કડીને લઈને અમે આજે અમારા પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ જે સહપ્રભારીઓ બંને આવ્યા છે, દુર્ગેશ પાઠકજી અને ગુલાબસિંહ યાદવજી, એની સાથે અમે મિટિંગ કરવાના છીએ અને એકાદ દિવસમાં એ બાબતે પણ અમે આપની સમક્ષ જે હશે એ મૂકીશું. જુઓ, કોંગ્રેસ છે ને, એણે મને એવું લાગે છે કે અમે 4 પેટા ચૂંટણીમાં અમે લડ્યા નહીં. તમે જુઓ, પછીની વાવની ચૂંટણી આવી ત્યારે પણ અમારે નક્કી એવું થયેલું કે જ્યારે વિસાવદરની ચૂંટણી આવે ત્યારે લડીશું. પણ કોંગ્રેસે ગઠબંધન ધર્મ તોડ્યો છે, કોના કરવાથી તોડ્યો છે ખબર નથી, કારણ કે જે રીતે રાહુલ ગાંધીજીએ કીધું હતું કે ભાઈ કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપની બી ટીમ છે, એટલે ધંધા બચાવવા માટે કે કાંઈ કોઈકને દબાવ્યા હશે કે શું હશે ખબર નથી. કોંગ્રેસના કાર્યકર્તાઓ આ નિર્ણયથી કોંગ્રેસથી નારાજ છે કે ભાઈ આપણે ભાજપને હરાવવા આવ્યા છીએ કે અંદરો અંદર. કોંગ્રેસને 2022માં વિધાનસભામાં 2022ની ચૂંટણીમાં વિસાવદરમાં 15,000થી વધુ મત મળ્યા, આ વખતે પણ 2-3 હજારથી વધારે મત મળવાના નથી. છતાંય એ ભાજપ જે ઈચ્છે છે એવી રીતે કોંગ્રેસ કામ કરી રહ્યું છે, જેને કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ નિરાશ છે. અચ્છા, બીજું કોંગ્રેસના કાર્યકર્તા નેતાઓ એવું કીધું, મેં સાંભળ્યું કે અમને ઉમેદવારને લઈને પૂછ્યું નહીં. ભાઈ, ઉમેદવારને લઈને અમે વિસાવદરની જનતાને પૂછ્યું છે. બીજું કે ગઠબંધન ધર્મમાં 24 જે લોકસભાની આવી એમાં અમને પૂછ્યું નહોતું કોંગ્રેસે. કોંગ્રેસના પાંચે પાંચ જે ઉમેદવારો થયા એમાંય અમને પૂછ્યું નથી કોંગ્રેસે. તો સ્વાભાવિક છે એની જ ભાગમાં આવે છે, એ ઉમેદવાર નક્કી કરે છે, અમારા ભાગમાં અમે નક્કી કરીએ છીએ, તો એમાં ખોટું શું છે? અને રહી વાત દિલ્હીની ને હરિયાણાની, તો એ વાતોને ગુજરાતથી શું લેવા દેવા છે? તમે ગુજરાતની જનતાને ભાજપના અજગર જેવા બરડામાંથી છોડાવવાની વાત કરો અને એના માટે આમ આદમી પાર્ટી તૈયાર છે, મજબૂતાઈથી લડવા તૈયાર છે અને અમે પરિણામ દેખાડીશું અને ગુજરાતની જનતાને ખેડૂતોને જીતાડીને દેખાડીશું.